રાજકોટમાં આજે સવારથી સમસ્ત પાટીદાર સમાજને સ્નેહમિલન માટે આમંત્રણ આપતી પત્રિકા વહેતી થઈ છે. ત્યારે પાટીદાર અગ્રણી પરષોત્તમ પીપળિયાએ આ પત્રિકા અંગે VTV news સાથે વાતચીત કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે અગાઉ પણ અનેક જ્ઞાતિના સંમેલન યોજાયા હતા. આ સંમેલન પણ પ્રચારના ભાગરૂપે હોય તેવું લાગે છે. મારી દ્રષ્ટિએ આ સંમેલન રૂપાલાના તરફેણમાં મતદાન માટે હોઈ શકે છે. વધુમાં તેમણે કહ્યું કે આ સંમેલન ભાજપ પ્રેરિત છે. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં આજે સવારથી સ્નેહમિલનની પત્રિકા વાયરલ થઈ છે, જેમાં લખ્યું છે કે ચૂંટણી આવી રહી છે અને લોકશાહીના આ પર્વમાં આપણે બધા ભાગ લઈએ તે માટે સ્નેહમિલનનું આયોજન કર્યું છે. જો કે પત્રિકાના આયોજક કોણ છે એનું નામ લખ્યું નથી, જેથી અનેક તર્ક વિતર્કો શરૂ થયા છે.
લોકસભાની ચૂંટણીના હવે મતદાનના ગણતરીના દિવસો બાકી છે, એવામાં રાજકોટ લોકસભા બેઠક ઉપર સમસ્ત પાટીદાર સમાજનું સંમેલન યોજાવાનું છે. આપણી સાથે પરસોત્તમ પીપળિયા છે, પાટીદાર સમાજના અગ્રણી, એમની સાથે વાત કરશું. પરસોત્તમભાઈ, શું કહેશો, સમસ્ત પાટીદાર સમાજનું સંમેલન યોજાઈ રહ્યું છે, હવે બસ 2-3 દિવસ જ બાકી છે મતદાનના.
આ પાટીદાર સમાજનું સંમેલન યોજાઈ રહ્યું છે તે વાત આપની સાચી છે. ગોવાણી ફાર્મમાં પાટીદારનું સંમેલન યોજાઈ રહ્યું છે. આ પાટીદારનું સંમેલન જેમ યોજાયું છે એમ અગાઉ પણ અનેક જ્ઞાતિના સંમેલનો યોજાઈ ગયા છે. એટલે સંમેલનો ચૂંટણી ટાણે યોજાતા હોય છે, એ પ્રચારના ભાગરૂપે જ હોય છે. એટલે મારી દ્રષ્ટિએ આ પણ સંમેલન પ્રચારના ભાગરૂપે યોજવામાં આવેલું હોવાનું અનુમાન થઈ શકે છે અને એ જ હોય.
શું લાગે છે, કોના સમર્થનમાં હોઈ શકે છે? કારણ કે ગોવાણી ફાર્મ હાઉસ છે અને કડવા પાટીદાર સમાજના અગ્રણી છે.
મારી દ્રષ્ટિએ આ શ્રી રૂપાલાજીના સમર્થનમાં સંમેલન હશે. પાટીદાર સમાજનું સંમેલન નામ આપવામાં આવ્યું છે એટલે એમના જ ઓલામાં હશે અને એની તરફેણમાં મતદાન કરવા માટે આ યોજવામાં આવેલ હોય એવું મને જણાય છે.
ખાસ એક તરફ લેવા પાટીદાર સમાજના ઉમેદવાર છે અને એક તરફ કડવા પાટીદાર સમાજના પરેશ ધાનાણી અને રૂપાલા, એવામાં હવે આ સમસ્ત પાટીદાર સંમેલન સમાજનું આયોજન છે, સંમેલન છે, શું લાગે છે?
ગઈકાલે લેવા પટેલ પાટીદાર સમાજનું સંમેલન હતું અને તેમાં લેવા પાટીદાર સમાજના ઉમેદવાર પરેશભાઈ ધાનાણીને વિજય બનાવવા માટે આ સંમેલન યોજવામાં આવેલ અને એમાં શા માટે વિજય બનાવવા જોઈએ તેના કારણોની ચર્ચા થયેલ. એવી જ રીતે આજે કડવા પાટીદાર છે, પાટીદારનું પણ મેજોરિટી કડવા પાટીદાર એકત્રિત થશે અને સાથોસાથ જે લેવા પાટીદારો ભાજપ સમર્પિત છે એ લેવા પાટીદારો પણ એ સંમેલનમાં હાજરી આપશે.
પુરુષોત્તમભાઈ, શું લાગે છે, જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલા છે, ભાજપના ઉમેદવાર છે અને તેમના જ સંબંધીનું આ ફાર્મ હાઉસ છે, એટલે કે ભાજપ પ્રેરિત જ આ છે?
ના, એ સંમેલન પાટીદાર સંમેલન તરીકે નામ આપ્યું છે, પણ આપ ડાયસ ઉપરથી જોશો તો તમામ હોદ્દેદારો ભાજપના જ હશે, એટલે એ ભાજપ પ્રેરિત જ છે. અને એ બધા જ્ઞાતિના સંમેલનોમાં આપ જોઈ રહ્યા છો કે નામ હોય છે જ્ઞાતિ સંમેલન, પણ આ પ્રચાર અર્થેનું સંમેલન હોય એવું મારું ચોક્કસ માનવું છે.
શું લાગે છે, હવે એક બે દિવસ જ બાકી છે મતદાનના, આ પ્રકારનું સંમેલન છે પાટીદાર સંમેલન જે સમાજનું, કડવા અને લેવા પાટીદાર હવે એક મંચ ઉપર જોવા મળશે, કેટલું અસરકારક નીવડશે? કારણ કે બે સામે પાટીદાર ઉમેદવારો છે અને બંને જે ભાજપ અને કોંગ્રેસમાં છે, તો મતદારો ડિવાઈડ થશે, પાટીદારોના મત ડિવાઈડ થશે?
મને એમ લાગે છે કે મતદારો છે ને એ ચાર પ્રકારે વિભાજિત હોય છે. પેલા મતદાર પોતાની જ્ઞાતિના ઉમેદવારને પસંદ કરીને મત આપતા હોય છે, એક એવા પ્રકારના પણ મતદારો હોય છે. બીજા એક પ્રકાર એ છે કે જે ઉમેદવારની ક્વોલિટી જોઈને મત આપતા હોય છે, એ બીજા પ્રકારના મતદાર છે. ત્રીજો પ્રકાર એ છે કે જે પક્ષ સમર્પિત હોય એ પક્ષને જોઈને મત આપતા હોય છે. અને ચોથો વર્ગ એ છે કે એ પોતાના જે ધર્મગુરુઓ હોય છે એના આહવાનને ધ્યાન આપીને મતદાન કરતા હોય છે. એટલે આ ચાર રીતે મતદાન કરતા હોય છે. એટલે આમાં ગમે એ જ્ઞાતિ સંમેલન યોજે ત્યારે આ ચારેય ફેક્ટર કામ કરતા હોય છે. એટલે મારી દ્રષ્ટિએ આ વખતે 20-25% જેવું પરિવર્તન ઓછામાં ઓછું જે લેવા પટેલો છે એ પોતાના જ્ઞાતિના ઉમેદવારને લેવા પટેલને મત આપે એવી સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે અને કદાચ એ વધી પણ શકે, કારણ કે તેવો માહોલ અત્યારે જોવા મળે છે.
ખાસ આ હતા પુરુષોત્તમ પીપળિયા, જે પ્રમાણે તેમને વાત કરી કે હાલ આ સમસ્ત પાટીદાર સંમેલન છે તે સમાજનું છે, એટલે કે લેવા પટેલ અને કડવા પટેલ સમાજ છે તે એક થશે, પરંતુ ભાજપ સમર્થિત આ સંમેલન છે તે કહી શકાય, કારણ કે જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલા છે તેમના જ સંબંધીનું આ ફાર્મ હાઉસ છે અને ત્યાં આ સંમેલન યોજાવાનું છે. એવામાં હવે જોવાનું રહેશે કે પાટીદારોના મત છે તે રાજકોટ લોકસભા બેઠક ઉપર કયા પ્રકારે અસર કરશે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ સુંદરવા, VTV news, Rajkot.